વડાપ્રધાનના ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત તાલુકા પંચાયત કચેરી ખાતે ટીબી ફ્રી પંચાયત સર્ટિફિકેટ વિતરણ અંગેનો કાર્યક્રમ યોજાયો હતો. અબડાસા તાલુકાની એકવીસ ટીબી ફ્રી પંચાયતના સરપંચોને ટીબી ફ્રી પંચાયતના સર્ટિફિકેટ તેમજ ગાંધીજીની પ્રતિમા આપવામાં આવી હતી. સાથે જ ટીબી ફ્રી પંચાયતો ઉમેરાય તે દિશામાં સામૂહિક સહિયારા પ્રયાસો કરવા માટે અપીલ કરાઈ હતી.
જાડેજા પરેશસિંહ મનુભા, ગામ સણોસરા જૂથ ગ્રામ પંચાયત સરપંચ અને અબડાસા તાલુકા સરપંચ સંગઠનના પ્રમુખ. આજરોજ ટીબી મુક્ત જે ગ્રામ પંચાયતો થઈ છે એનું સરપંચોનું, ગ્રામ ગામનું ગામના પદાધિકારીઓનું સન્માન માટેનો એક આજે કાર્યક્રમ તાલુકા પંચાયત ખાતે કરવામાં આવ્યો. એમાં તાલુકાના આરોગ્ય અધિકારી હોય, દવે સાહેબ હતા અને આરોગ્યના સ્ટાફવાળા ઘણા બધા હતા. આજે લગભગ અબડાસામાં એકવીસેક પંચાયતો, ચોર્યાસીમાંથી એકવીસેક આજે ટીબી મુક્ત થઈ અને એના એના સરપંચોને પ્રમાણપત્ર આપવામાં આવ્યા. ખરેખર આનંદની વાત છે કે પહેલું તો આપણું ગામ, ગ્રામ પંચાયતમાંથી જેટલા ગામ આવતા હોય એ સરપંચની ફરજ હોય કે મારું ગામ કેવી રીતે ટીબી મુક્ત થાય એવી જ રીતે એ ચિંતા કરે, તાલુકો મારો કેમ ટીબી મુક્ત થાય. જેમ આપણા તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન જ્યારે દેશની સખત ચિંતા કરે છે, એવી રીતે આજે અબડાસામાં પણ એ સંદેશો લઈને આરોગ્ય અધિકારીઓ અહીંયા આવ્યા હતા અને સરપંચશ્રીઓનું સન્માન કર્યું. એકવીસ પંચાયતો આજે ટીબી મુક્ત થઈ છે. આના પહેલાં કંઈક અગિયાર, એટલે લગભગ બત્રીસ તેત્રીસ ગ્રામ પંચાયતો લગભગ લગભગ ટીબી મુક્ત થઈ છે. અને સરપંચ સંગઠન વતી તેમણે એમને ખાસ એક જાણ પણ કરી છે અને બાંયધરી પણ આપીએ છીએ કે ખરેખર ટીબી કોઈ પણ એક ગામમાં દર્દી હોય ટીબીનો, કે બે હોય, ચાર હોય, એના માટે ત્યાંના આરોગ્યના કર્મચારીઓ દાતાઓ માટે દોડ કરે. દાતાની કીટ લગભગ પાંચસો આઠસોની એક કીટ થતી હોય, તો અમે સરપંચ સંગઠન વતીથી આજે અમને બાંયધરી પણ આપી છે કે ખરેખર અમને સરપંચોને તમે કહો કે અબડાસા તાલુકામાં કેટલા દર્દી છે, આઠસો છે કે હજાર છે ટોટલ, તો એમની કીટની વ્યવસ્થા કોઈ નહીં કરે, અમે દાતાઓ પાસે પણ કહીશું, પણ નહીં કરે તો સરપંચ સંગઠન ના અહીંયા મહામંત્રી શ્રી વિનયભાઈ બેઠા છે, મોતાડા સરપંચ, ઉપપ્રમુખ શ્રી સજ્જનસિંહ વિંઝાણ સરપંચ બેઠા છે, તો અમે પણ બાંયધરી આપી છે કે જ્યાં જ્યાં અમારી જરૂર પડશે, જે પણ ગામમાં ટીબીના દર્દીઓ હશે એના માટે અમે પણ તત્પર તૈયાર રહેશું, એવી સરપંચ સંગઠન વતીથી પણ અમે બાંયધરી આપી છે.
આજરોજ Naliya ખાતે ગત વર્ષની કામગીરીને આધારે Naliya તાલુકાના એકવીસ પંચાયત જે ટીબી મુક્ત જાહેર કરવામાં આવી હતી, એનો આજે સર્ટિફિકેટ વિતરણ અને ગાંધીજીની પ્રતિમા એનાયત કરવાનો આજે પ્રોગ્રામ હતો.
હું તાલુકા આરોગ્ય અધિકારી ડૉક્ટર ચુનારાએ જો.
ડીડીઓ ઓફિસમાં એક ફંક્શન રાખેલી છે, જેમાં આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની ટીબી મુક્ત ગુજરાત કરવાની જો સ્ટેટસ હતી, એ સંદર્ભે આજે પ્રોગ્રામ રાખ્યા હતા. જેમાં આપના ચોરાસી તાલુકા છે, સોરી, ચોરાસી ગ્રામ પંચાયતો છે, તેમાં આ સાલે એટલે કે બે હજાર ચોવીસમાં એકવીસ ગ્રામ પંચાયત ટીબી મુક્ત થઈ ગયા છે અને બે હજાર બાવીસમાં અગિયાર તાલુકા પંચાયત ટીબી મુક્ત થઈ ગયા છે. એટલે અત્યાર સુધીમાં બત્રીસ ગ્રામ પંચાયત ટીબી મુક્ત થઈ ગયા અને આપણા ચોરાસીમાં બત્રીસ થઈ ગયા છે, હજી બાવન કરવાની બાકી છે. તો આપણા જો જે ફંક્શન રાખ્યા છે તેમાં તાલુકાના ટીડીઓ સાહેબ, તાલુકા પ્રમુખ અને સરપંચશ્રી, સરપંચશ્રીને જો મેન અધિકારી એ જિલ્લામાંથી આપણા ડીડીઓ સાહેબ હાજર હતા. એ સંદર્ભે આપણા જો ફંક્શન રાખ્યા અને બધાને સન્માન કર્યા, એની માટે મીડિયાને પણ જાણકારી આપું છું કે બધા અને પબ્લિકની પણ આ મીડિયા સુધી મેસેજ પહોંચે એ સારું.